મિત્રો, maher farmingમાં તમારું સ્વાગત છે. આપણે આગળ Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર વેચાયો છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે. ગેર આલું બધું સારું છે. છીપ છત્રી પર મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો સિત્તેર એંસી ટકા જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની કન્ડિશન તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારું અને કંપની ફિટિંગ તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટરનું હાઇડ્રોલિક જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર ચોવીસનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. અને મિત્રો, માત્ર ને માત્ર સાડા છસો કલાક ચાલેલું તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો તારાપુરમાં તમને ટ્રેક્ટર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો ચાર લાખ ને પચાસ હજાર અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો મિત્રો, વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા માટે ખૂબ ખૂબ વિનંતી મિત્રો.